DNTV, a leading local news channel of Vadodara.
ડભોઈ એસટી ડેપોમાં પણ આજરોજ ભારત બંધના એલાનને પગલે બંધની અસર જોવા મળી હતી. એસટી ડેપોમાં બસ ઓછી હોય અને હાલમાં શ્રાવણ માસ દરમિયાન તહેવાર પણ ચાલી રહ્યો છે, જેને લઈને ડેપોમાં ભીડ જોવા મળતી હતી. એક જ બસમાં આશરે 70થી 80 પેસેન્જર બેસાડવાની નોબત આવતી હતી, પણ ઓછી એસટી બસની સંખ્યા હોય, તહેવારો પણ હોય, પરંતુ બંધનું એલાન હોવાથી મુસાફરો પરેશાન થઈ ગયા હતા. 2થી 3 કલાક બસ ડેપોમાં ઊભા રહેવાનો વારો આવ્યો હતો, ત્યારબાદ તેઓને બસ મળી રહેતી હતી. જ્યારે કે તહેવારો હોવા છતાં પણ એસટી ડેપો દ્વારા કોઈ વધારાની બસો ન મૂકવામાં આવતા મુસાફરોએ હોબાળો મચાવ્યો હતો. એક તરફ ગુજરાત સરકાર દાવા કરી રહી છે કે એસટી વિભાગ દ્વારા પૂરતી સુવિધાઓ છે, તે માત્ર મોટી મોટી જાહેરાતો અને ટીવીમાં જ સારી લાગે તેમ લાગી રહ્યું છે. ડભોઈ એસટી ડેપોમાં કોઈ સુવિધા ન હોય, જેને લઈને પેસેન્જરે હલ્લાબોલ કર્યો હતો.